જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, તો ફરીથી મારા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો ફરી વખત આપણે એક એવી ઐતિહાસિક અને અદ્ભુત જગ્યા ઉપર આવી ગયો, તો તમે કીધું તેના પણ આપણે સાથે મળી અને દર્શન કરીએ. તો મંદિરની જો લોકેશનની વાત કરીએ તો અત્યારે જો મારી પાછળ તમે જોઈ શકો, આ રોડ આવે છે બોડકા અને આ બાજુ મોટા કાજલિયાળા. વંથલી તાલુકાનું આ ગામ છે કે જ્યાં બંધનાથ મહાદેવ બિરાજમાન છે. તો એનો શું ઇતિહાસ છે અને બંધનાથ મહાદેવના દર્શન, તમામ માહિતી મારી પાછળ તમે જો, સરસ મજાનો આ મંદિરની જગ્યા છે. તો તમામ માહિતી આ વિડીયોની અંદર આપણે મેળવવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સારી એવી કમેન્ટ હર હર મહાદેવ, જય girnari લખી નાખજો. તો ચાલો પહેલાં મહાદેવના દર્શન કરીએ, ત્યાર પછી આપણે મંદિરના ઇતિહાસ વિશે જાણીએ. તો ચાલો સાથે મળી દર્શન કરીએ. હર હર મહાદેવ, જય girnari. આ રોડના કાંઠે જ મંદિર આવેલું છે. સામે ધૂણો છે, આ બાજુ મહાદેવ બિરાજમાન છે અને બાજુમાં બાપુને રહેવા માટે સરસ મજાની જગ્યા પણ બનાવેલી છે. અને આ બાજુ બાળકોને રમવા માટે થઈને લસરપટ્ટી જેવો નાનો એવો બગીચો પણ છે. સામેના ડંકી વોત દેખાય છે. તો પહેલાં આપણે મહાદેવના દર્શન કરીએ. તડકો થઈ ગયો છે એટલે થોડુંક દેખાવામાં ઓલું થતું હોય છે. તો જો અહીંયા આવડું મોટું પટાંગણ છે મહાદેવના મંદિરના સાનિધ્યમાં. વાહ ભાઈ વાહ. પહેલાં આપણે ધજાના દર્શન કરશું. જય Bandhanaath Mahadev, હર હર મહાદેવ. વાહ ભાઈ વાહ. તો શરૂઆતની અંદર અહીંયા નંદી મહારાજ, જય નંદી મહારાજ, જય કછુઆ મહારાજ. વાહ ભાઈ વાહ, હર હર મહાદેવ, જય ભોલેનાથ. તો આપણે અત્યારે હાલ દર્શન કરી રહ્યા છીએ બંધનાથ મહાદેવ. વાહ ભાઈ વાહ, જય ભોલેનાથ. પાછળ માતાજી પણ બિરાજમાન છે, આ બાજુ પણ માતાજી બિરાજમાન છે. વાહ ભાઈ વાહ, બધા એની મનોકામના પૂરી કરજો, બધા એને હાજર નરવા રાખજો.
જય ભોલેનાથ. આ બાજુ ગણપતિ દાદા, આ બાજુ હનુમાન દાદા. મહાદેવ મહાદેવ. અહીંયા આપણે મહાદેવના દર્શન કર્યા અને મંદિરની બાજુમાં અહીંયા તમામ સાધુ સંતોની સમાધિ પણ આવેલી છે. ઓમ નમો નારાયણ. વાહ ભાઈ વાહ. તો આ મંદિર બહુ જૂનું છે, બહુ પૌરાણિક છે, જેની માહિતી અને ઇતિહાસ આપણે જાણીશું. વાહ ભાઈ વાહ. સામે આપણે મહાદેવના દર્શન કર્યા. આ બાજુ તમામ સાધુ સંતોની સમાધિ આવેલી છે અને એની એક્ઝેક્ટ સામે અહીંયા હવન કુંડ પણ આવેલો છે. ઓમ નમો નારાયણ નારાયણ. અને સામે આવી બધી વ્યવસ્થા પણ આપેલી છે. આ મંદિરનું પટાંગણ છે અને આ રોડ છે અને રોડની એક્ઝેક્ટ કાંઠે મંદિરની બાજુમાં અહીંયા કાળ ભૈરવ દાદા પણ બિરાજમાન છે, તો તેના પણ આપણે દર્શન કરશું. જય કાળ ભૈરવ દાદા. વાહ ભાઈ વાહ. તો આ રીતના ભૈરવ દાદા પણ અહીંયા બિરાજમાન છે. જય કાળ ભૈરવ દાદા. વાહ ભાઈ વાહ. મિત્રો, આ બાજુ આપણે મંદિરમાં તમામ જગ્યાના દર્શન કર્યા અને મંદિરની થોડે નજીક અહીંયા મામાદેવ પણ બિરાજમાન છે, તો આપણે તેના પણ દર્શન કરીએ અને ધન્ય બનીએ. જય મામાદેવ. તો આ રીતે મામાદેવનું સ્થાનક પણ અહીંયા આવેલું છે. મામાદેવ હાજરો હાજર અહીંયા બિરાજમાન છે. વાહ ભાઈ વાહ, જય મામાદેવ. તો આ બંધનાથ મહાદેવના આપણે દર્શન કર્યા અને ઇતિહાસની જો વાત કરીએ તો આપણે જે ચોરેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા મેંદરડા પાસે, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણએ રૂક્ષ્મણી સાથે 3 ફેરા ફેર્યા હતા અને ચોથો ફેરો અધૂરો રહી ગયો હતો, એ માધવપુર જઈ અને ત્યાં એણે પૂરો કર્યો હતો. તો ચોરેશ્વર મહાદેવ ત્યાં પણ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા એ શિવલિંગની સ્થાપના કરવામાં આવેલી હતી. ઇતિહાસ વિશે જો વાત કરીએ ત્યારે રૂક્ષ્મણી સાથે જ્યારે 3 ફેરા ફરી રહ્યા ત્યારે રૂક્ષ્મણીના ભાઈ એ ઘોડે સવાર થઈ અને આવતા હતા અને મધુવંતી નદીની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ એની યોગ શક્તિ દ્વારા એ નદીની અંદર મધની નદી વહેતી કરી હતી. એ મધની નદી વહેતી કરી અને એક રાક્ષસ હતો એ મધ બધું પી જતો હતો. એ મધને રોકી લેતો હતો અને ભગવાન શ્રી કૃષ્ણને ખબર પડતા એ રાક્ષસનો વધ કરવા માટે ત્યાં અહીંયા આવેલા અને રાક્ષસના જેવા બે ટુકડા કરે તો પાછા ભેગા થઈ અને રાક્ષસ સજીવન થઈ જતો હતો. પછી ભગવાન શ્રી કૃષ્ણએ મહાદેવને પ્રાર્થના કરી અને મહાદેવને એની આ વેદના વિશે વાત કરી. એટલે ભગવાન ભોળાનાથે એ રાક્ષસને અમરનું વરદાન આપેલું હતું. એટલે ભગવાન શ્રી કૃષ્ણને મહાદેવે કીધું કે એ રાક્ષસના બે ટુકડા કરી અને એની વચમાં મારા શિવલિંગની સ્થાપના કરી દ્યો, જેથી એ સજીવન નહીં થાય. તો આવો કંઈક ઇતિહાસ હતો. અને એ શિવલિંગ જે અત્યારે બંધનાથ તરીકે ઓળખવામાં આવે છે અને એ શિવલિંગ રેતીનું બનેલું છે, જેના આપણે દર્શન કર્યા. તો આ રીતનો કંઈક એ મંદિરનો ઇતિહાસ છે જેના આપણે દર્શન કર્યા. તો મહાદેવના દર્શન તમને કેવાક લાગ્યા? જે પાછળ તમે જોઈ શકો છો એ આખી જગ્યા મહાદેવના પટાંગણમાં આવેલી છે. તો વિડીયો કેવોક લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. હર હર મહાદેવ લખતા જાજો. તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મળશું ફરીથી નવા વિડીયો સાથે એક નવા ઐતિહાસિક મંદિરને લઈને. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય girnari.